નમસ્કાર જય શ્રી રામ મિત્રો ફરીથી સ્વાગત છે તમારું આપણી ચેનલમાં આજની કહાની ખૂબ જ સમજવાલાયક અને પ્રેરણાદાયી છે જેને નાના મોટા દરેક વ્યક્તિએ જરૂરથી સાંભળવી જોઈએ તો મિત્રો તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂરથી લખી દેજો જેથી ભગવાન શ્રી રામની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે તો ચાલો કહાની શરૂ કરીએ સ્વામી રામતીર્થ નામના એક મોટા સાધુ થઈ ગયા તેઓ સાધુ થયા તે પહેલાંની આ વાત છે તેઓ સાધુ બન્યા તે પહેલાં એક શિક્ષક હતા એકવાર તેઓ પોતાની પાઠશાળામાં બાળકોને ગણિત ભણાવતા હતા ભણાવતા તેમના મનમાં એક વિચાર આવ્યો તેમણે બાળકોની કસોટી કરવાનું નક્કી કર્યું આ માટે તેમણે પાટિયામાં એક લીટી દોરી અને વિદ્યાર્થીઓને કહ્યું જુઓ મેં પાટિયામાં એક લીટી દોરી છે તમારે મને એ લીટી નાની કરી આપવાની છે બોલો કોણ કરી આપશે બધા વિદ્યાર્થીઓને નવાઈ લાગી આમાં શું મોટી વાત છે એક વિદ્યાર્થી ઊભો થયો તેને પાટિયું સાફ કરવાનું કપડું લીધું અને લીટીને ભૂસીને નાની કરવા લાગ્યો પણ રામતીર્થે તેને અટકાવ્યો અને કહ્યું ના એમ નહીં તમારે લીટીને નાની કરવાની છે પણ તમારે લીટીને સ્પર્શ કરવાનો નથી ગુરુની સરસ સાંભળીને બધા વિદ્યાર્થીઓને નવાઈ લાગી આ તો કેવી રીતે શક્ય બને લીટીને અડ્યા વગર એ કેવી રીતે નાની બને ત્યારે કેટલાક વિદ્યાર્થીઓ બોલી ઉઠ્યા ગુરુજી આ તો કેવી રીતે શક્ય બને આ કામ તો કોઈ જાદુગર જ કરી શકે અથવા તો ભગવાન કરી શકે આ સાંભળીને ગુરુજીને હસવું આવ્યું પણ તેમને કોઈ જવાબ ના આપ્યો અને વિદ્યાર્થીઓને વિચારવા કહ્યું થોડી વર્ગમાં શાંતિ સવાઈ ગઈ બધા વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાઈ ગયા તેઓ એકબીજા સામે જોવા લાગ્યા અંદર અંદર વાતો કરી ઘણગણાટ કરવા લાગ્યા એટલામાં વર્ગની છેલ્લી હરોળમાંથી એક વિદ્યાર્થી ઉભો થયો તે આગળ આવ્યો તેને પાટિયા પર લખવા ચોક હાથમાં લીધો અને પાટિયા પાસે જઈને ઊભો રહ્યો બીજા બધા વિદ્યાર્થીઓ વિચારમાં પડી ગયા કે લીટીને નાની કેવી રીતે કરશે ત્યાં તો પેલો વિદ્યાર્થી ગુરુજીએ દોરેલી લીટીની નીચે જ ચોકથી એક બીજી લીટી દોરી પણ એ ગુરુ લીટી ગુરુજીની લીટી કરતાં લોબી અને મોટી દોરી પછી તેને ગુરુજી સામે ફરીને કહ્યું લો ગુરુજી મારી લીટી હવે નાની બની ગઈ કે નહીં ગુરુ રામતીર્થ ખૂબ ખુશ થયા ગુરુ રામતીર્થ આગળ આવ્યા તેમને પેલા વિદ્યાર્થી સામે જઈને તેને સબ્બાસી આપી અને વર્ગના બધા વિદ્યાર્થીઓને ઉપદેશ આપતા કહ્યું તમે મારી આ કસોટીનો સાર સમજ્યા જીવનમાં આગળ વધવા માટે કે ઉપર આવવા માટે કોઈને પાછળ ધકેલવાની કે કોઈને નીચે પાડવાની જરૂર નથી પણ વધારે પુરુષાર્થ કરીને પોતાનું કામ મોટું કરવાથી જ જીવનમાં મહાન બની શકાય છે